નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન GCERTની અંદર ચેપ્ટર નંબર 2 જોઈશું, આદિમાનવની સ્થાયી જીવન સફર. આદિમાનવથી સ્થાયી જીવન સફર. તેની અંદર જોઈએ તો કે આદિમાનવને ભટકતું જીવન. આશરે 20 લાખ વર્ષો પહેલાંના આદિમાનવો ભટકતું જીવન જીવતા હતા, જેને આપણે હન્ટર એન્ડ ગેધર એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો કે ભારતમાં આદિમાનવના વસવાટ સ્થળો. પુરાતત્વ શાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો મળીને આદિમાનવના નવા વસવાટ અનેક સ્થળો શોધી કાઢ્યા. પથ્થર ટેકનોલોજી શોધી કાઢી, જેને આપણે તે સંકળાયેલી છે પાષાણ યુગ કહેવામાં આવેલ છે. જે જેની સાથે સંકળાયેલ છે તેને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. જે પાષાણ યુગીન હથિયારો પણ દેખાઈ રહ્યા છે. ત્યારબાદ જોઈએ તો કે ભારતમાં પાષાણકાલીન માનવ વસાહતોનો નકશો. નકશાની અંદર જે જુદા જુદા સ્થળો દર્શાવેલા છે તેમાં જોઈએ તો કે મેહરગઢ, બુર્જ હોમ, ભીમબેટકા, લાંઘણજ, ઇનામગામ, કુર્નુલ ગુફાઓ, ચિરાંદનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગળ જતાં મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આવી અનેક જગ્યાઓ મળી આવી છે. નર્મદા નદીની આસપાસ પ્રદેશોમાંથી પણ આવી જગ્યાઓ મળી આવી છે. ભીમબેટકા મધ્યપ્રદેશ આદિમાનવોના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે. તેમની ગુફાઓમાં આદિમાનવને દોરેલા પક્ષીઓ, હરણો, લાકડાના ભાલા, વૃક્ષો, માનવના લગભગ 500 વર્ષ જેટલા ચિત્રો મળી આવ્યા છે, જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. ત્યારબાદ જોઈએ તો કે ભીમબેટકાની ગુફા દેખાઈ આવે છે ચિત્રમાં. અગ્નિ અને ચક્રનો ઉપયોગ અને શોધ. દક્ષિણ ભારતના કુર્નુલમાં મળી આવેલા આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળી આવે છે. ત્યારબાદ 11,000 વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો. અગ્નિના ઉપયોગ તેમના જીવનના ક્રાંતિકારી પરિવર્તન કર્યું. અગ્નિની ઉપયોગ જેમ જ તેમના જીવનમાં મહત્ત્વનું પરિવર્તન લાવનાર માધ્યમ હતું ચક્ર. પછી બદલાતું પર્યાવરણને આધીન કૃષિની શરૂઆત થઈ. સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કે મિત્ર કૂતરો હતો. જે આદિમાનવ હતા તેમનું સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોણ હતો? તો કે મિત્ર કૂતરો હતો. તેઓ ઘેટા, બકરા, ગાય, ભેંસ, ભૂંડ જેવા પશુઓથી પરિચિત પણ હતા. સ્થાયી જીવન, ભોજન, રહેઠાણ અને પોશાકની અંદર ગારા માટી અને ઘાસના મકાનોમાં રહેતા, ખેતી કરતા અને ખેતીના ઓજારો પથ્થરોમાંથી બનાવવામાં આવતા, જેમાં ખુરપી, છીણી, દાંતરડાનો સમાવેશ કરવામાં આવે છે.
અનાજ, રહેઠાણ, ઓજારો અને પ્રાણીઓનું અને તેના સ્થળો. ઘઉં, જવ, ઘેટા બકરા, પથ્થરના ઓજારો તો કે મેહરગઢ હાલ પાકિસ્તાનની અંદર જોવા મળે છે. ચોખા અને પ્રાણીના હાડકાં તો કે કુલડી હવા, ઉત્તર પ્રદેશ. ત્યારબાદ માનવ વસાહત ગેંડો લાંઘણજની અંદર, ગુજરાતની અંદર. મહાગઢ એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. મસૂર કૂતરા, ખાડાવાળા મકાન, બુર્જ હોમને ગુફક્રાલ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ચિરાંદ બિહારની અંદર આવેલું છે. પુરાતત્વશાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં બુર્જ હોમ, ગુફક્રાલ, હુરંગી, મેહરગઢ, લાંઘણજ અને ભીમબેટકામાંથી આપણને માનવ વસાહત અને તેમના પશુપાલનની માહિતી મળી આવે છે. મેહરગઢ તો કે હાલ પાકિસ્તાનની અંદર, ઇનામગામ જેવા સ્થળોએથી તેમના ઘર અને ખેતીવાડીની માહિતી પણ મળી આવે છે. મેહરગઢ અને ઇનામગામ જેવા સ્થળોએ પથ્થરના તીક્ષ્ણ ઓજારો પણ મળી આવ્યા, જે કૃષિ કાર્યમાં વપરાતા હતા. પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય છે. નકશામાં મેહરગઢ પણ આપણે આગળ જોઈ લીધું છે. આગળ જોઈએ તો અહીં પ્રાણીઓના હાડકાં પણ મળી આવ્યા છે. તેઓ લંબચોરસ ઘરોમાં રહેતા. ઘરોમાં અનાજનો સંગ્રહ, નાના કોઠારો પણ મળી આવ્યા. જે અનાજનો સંગ્રહ કરતા હતા તેમાં નાના કોઠારો પણ મળી આવ્યા હતા. ત્યારબાદ જોઈએ તો કે મેહરગઢમાં મળી આવેલા પુરાવા મુજબ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવવામાં આવતા હતા. એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હતી હોવાનો પુરાવો મળી આવે છે. મહારાષ્ટ્રમાં ઇનામગામ નામનું સ્થળ મળી આવ્યું. બાળકોના મૃતદેહનો અવશેષો મળ્યા. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા, પશુપાલન કરતા અને ખેતી પાકોમાં બાજરી અને જવ પકવતા હતા. હવે આપણે સ્વાધ્યાય જોઈએ કે આદિમાનવનું જીવન કેવું હતું? તો કે ભટકતું જીવન હતું. આદિમાનવ શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા ન હતા? તો કે બંદૂકનો. ભીમબેટકા કયા રાજ્યમાં આવેલી? તો કે મધ્યપ્રદેશની અંદર આવેલી છે. આગળ જોઈએ તો કે સ્થાયી જીવનની આદિમાનવને કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? તો કે ઉદ્યોગ. આદિમાનવના સમયમાં ઉદ્યોગોનો જોવા પણ નહોતા મળતા. ત્યારબાદ આપણે જોઈએ તો ટૂંકમાં ઉત્તર આપો, આ પ્રશ્નો ખાસ કરી લેવા, એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ જોઈએ તો કે ખરા ખોટાની અંદર આપણે કયા સાચા છે? તો કે પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો, એ કે વાક્ય સાચું છે. અને ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગોની ચિત્ર દોરેલા હતા, એ પણ એક સાચું છે. ત્યારબાદ હવે આપણે ચેપ્ટર નંબર 3 એ નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું, પ્રાચીન નગરો અને ગ્રંથો.